અમારી બેનના ઉપર અમે કેટલો ખર્ચો કરીને એમને અમે આગળ લાયા, અમે વોટિંગમાં જીતાઈ બેનને, અને અત્યારે એકદમ ઊંચી ચડાઈ નીચી પાડી દીધી. એટલે
સબલપુર પંચાયત નગરપાલિકામાં નહીં જવી જોઈએ. ગરીબ પબ્લિક શું કરીને પૂરું?
આ પંચાયતનો અમુક અમુક વિસ્તાર લઈ અને છોડી અને ભાજપના ફાયદો થાય એવું કરી રહ્યા છે.
સબલપુર ગ્રામ પંચાયતનો મોડાસા નગરપાલિકામાં સમાવેશ થતા ભારે વિરોધ. દ્રશ્યો અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીના છે. અહીં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગ્રામજનોમાં આક્રોશ. થોડા દિવસ પહેલા સરકાર દ્વારા નવું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં મોડાસા નગરપાલિકામાં 6 ગામડાનો વિસ્તાર સમાવી દેવાનો ઉલ્લેખ હતો. બસ તે જ દિવસથી સબલપુર ગ્રામ પંચાયત વિસ્તારના ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. ગ્રામજનોએ 15 સપ્ટેમ્બરના રોજ 22 ગામની સભા યોજી હતી. ત્યારબાદ કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે પહોંચવાનો નિર્ણય કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. રેલી કલેક્ટર કચેરી પહોંચતા જ પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા.
આજની સભાનો મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવવા માટે જે વટહુકમ બહાર પાડવામાં આવેલ છે તે બાબતે સર્વે ગ્રામજનોનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવવામાં આવી છે. તારીખ 9/9/25ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમ અમોને સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની 90% વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોની સંમતિ વગર લેવાયેલો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારા ગામ લોકોની માંગ.
હું સબલપુર પંચાયતનો નાગરિક છું, તો અમારી આ સબલપુર પંચાયત નગરપાલિકામાં ન જવા માટે આજે અમે પંચાયતના દરેક ગામમાંથી દરેક પુરુષ અને સ્ત્રીઓને આહવાન કર્યું છે અને કલેક્ટર સુધી મોટી સંખ્યામાં રેલી કાઢવાની છે. કારણ કે અમારે નગરપાલિકામાં જવું નથી. કારણ કે નગરપાલિકામાં જવાથી સમય સમય અંતરે ટેક્સ ભરી દેવો પડે અને કોઈ પ્રજાનું કામ થશે નહીં, પ્રજાને બહુ હાલાકી ભોગવવી પડશે. માટે તમને અમે વિનંતી કરીએ છીએ, સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે સત્તાના લાલચીઓ આ સત્તા માટે અમારી ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભેરાવાની વાત કરી રહ્યા છે, ત્યારે અમે કોઈ પણ સંજોગે નગરપાલિકામાં જવા માગતા નથી. અમે ઉગ્ર આંદોલન કરવાનું થશે તો પણ આંદોલન કરીશું.
સ્થિતિ એ હદે વણસી કે વધુ પોલીસ બોલાવવી પડી હતી. એસઓજી, એલસીબી સહિત મોડાસા ટાઉન પોલીસનો કાફલો ગોઠવવામાં આવ્યો હતો અને ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કરવો પડ્યો હતો. ગ્રામજનો અને પૂર્વ હોદ્દેદારોએ તો ત્યાં સુધી આક્ષેપો કર્યા કે ભાજપને ફાયદો થાય તેવી રીતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
પંચાયતમાં અમુક અમુક વિસ્તાર લઈ અને છોડી અને ભાજપના ફાયદો થાય એવું કરી રહ્યા છે અધિકારીઓ, કર્મચારીઓ બધા. પબ્લિક તડકામાં મરે છે અને વાય ઉપર આવવા નથી. અમે કોઈ તોફાન, ઝઘડો કશું કરવા આવેલા નથી અને શાંતિથી રજૂઆત કરવા આવેલા છીએ. એક કલાકથી અમે નીકળ્યા છીએ, કોઈ અધિકારી આવતા નથી, અમારું સાંભળતા નથી.
સબલપુર ગ્રામજનોની બસ એક જ માંગણી હતી કે તેમણે કોઈપણ ભોગે મોડાસા નગરપાલિકામાં જવું નથી. સમગ્ર મામલે કલેક્ટરને રજૂઆત કરવામાં આવતા ડેપ્યુટી કલેક્ટર અને મોડાસા પ્રાંત અધિકારી વિશાલ પટેલે ગ્રામજનો સાથે વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું કે કોઈપણ સમસ્યાનું નિરાકરણ વાતચીતથી આવી શકે છે. ગ્રામજનોની રજૂઆતને સરકાર સુધી પહોંચાડવા માટેનું તેઓને આશ્વાસન આપવામાં આવ્યું હતું.
તો સબલપુર ગ્રામ પંચાયતને નગરપાલિકામાં લેવાનો જે ઠરાવ કર્યો, હવે એ અનુસંધાને સબલપુર ગ્રામ પંચાયતમાંથી આપની સાથે જે પ્રતિનિધિ મંડળ આવેલું એ માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે એકદમ હકારાત્મક સંવાદ કર્યો છે. હકારાત્મક સંવાદ સાથે સરકારમાં રજૂઆત કરવાનું પણ સાહેબે આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં, એટલે કે આગામી સમયમાં 2 થી 3 દિવસમાં કે 4 દિવસમાં તમારા ગામના જે શિક્ષિત લોકો, જે સમજુ લોકો અને એકદમ જે બુદ્ધિજીવી માણસો છે કે એમની જોડે ચર્ચા કરી અને એક યોગ્ય રજૂઆત થાય, રજૂઆતનું એક પ્લેટફોર્મ હોય અને પ્લેટફોર્મ પર એક યોગ્ય રજૂઆત થાય અને યોગ્ય રજૂઆતથી જ નિરાકરણ આવે. લોકશાહીમાં તમને રજૂઆત કરવાનો અધિકાર છે, પણ એ રજૂઆત કેવી હોય, એ રજૂઆત એક હકારાત્મક હોય, એનો સંવાદ હોય અને સંવાદિતાથી આપણે એક સરકારમાં રજૂઆત કરી શકીએ. અને એ રીતે આજે પ્રતિનિધિ મંડળ આગળ માનનીય કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં આપની જે પણ રજૂઆતો હશે સરકાર શ્રી સુધી પહોંચાડવાની અમારી ફરજ છે અને જિલ્લા વહીવટીતંત્ર એ બાબતે કટિબદ્ધ છે. બસ આ જ આપણે કહેવાનું.
ગ્રામજનોના ભારે વિરોધ વચ્ચે સમગ્ર કલેક્ટર કચેરી વિરોધના સૂર સાથે ગુંજી ઉઠી હતી. ત્યારે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવતા ગ્રામજનોએ 24 કલાકનું જિલ્લા વહીવટીતંત્રને અલ્ટિમેટમ આપ્યું છે. ત્યારબાદ તેઓ ગાંધી માર્ગે આંદોલન કરશે. જો કે હવે શું નિર્ણય લેવાશે તે જોવું રહ્યું. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.